આપણી સાથે પ્રવીણભાઈ છે. પ્રવીણભાઈને શું તકલીફ હતી પૂછીએ અને કેમ રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. પ્રવીણભાઈ ક્યાંથી આવ્યા?
હું આવ્યો સાવરકુંડલાથી.
સાવરકુંડલાથી આવ્યા.
સાવરકુંડલા.
શું તકલીફ હતી પ્રવીણભાઈ, કહેશો?
કઈડમાં બહુ દુખતું અને હાલવામાં તકલીફ પડતી અને પાંચથી દસ મિનિટ હલાતું, કારણ કે પગ ઢહડાવા મળતા, બે બે પગ.
હમ. બરાબર. પાંચ દસ મિનિટથી વધારે હલાતું નહીં.
હા, પાંચ દસ મિનિટથી વધારે ન હલાતું.
પછી
પછી ડૉક્ટરને બતાવ્યું તો એને કીધું કે ઓપરેશન આવશે, કે તમારે આજ નહીં તો કાલે, પણ ભવિષ્યમાં ગમે ત્યારે તમારું ઓપરેશન કરાવવું પડશે.
ગાદી ખસી ગઈ, નસ દબાઈ ગઈ, નસ દબાઈ ગઈ.
ગાદી ખસી ગઈ હતી, હા, નસ દબાઈ, ગાદી ખસી ગયેલી એમ જ કીધું તું, મણકાવાની અલગ પડી ગયા છે, કે ભવિષ્યમાં તમારું ઓપરેશન તો કરાવવું જ પડશે, કે આજ નહીં તો કાલે.
હમ હમ બરાબર.
અને કાંઈ વાંધો નહીં. પછી મેં થોડાક દી રાહ જોઈ. પછી મારા ભાઈ બહેન હતા વિનુભાઈ, એને મને વિડીયો બતાવ્યો, મને કે તમારે ક્યાંય જવાની જરૂર નથી, ક્યાંય કામે બે હોય કે અમારે હારે આવજો.
જી, બરાબર
પછી એને મને વિડીયો બતાવ્યો, પછી અહીંયા નામ લખાવ્યું, બતાવ્યો.
બરાબર.
અત્યારે હાવ નોર્મલ આમ કમ્પ્લીટ થઈ ગયું છે, હાવ રેડી.
હા, રેડી. બરાબર.
કારણ કે દવાથી તો શું છે, કારણ કે દવા તો માનો કે દવા પીવી ત્યાં સુધી તો સારું રહે, કારણ કે જે સેટિંગ જે હોય એ તો કાંઈ દવાથી થવાના નથી.
હા, ન થાય, બરાબર.
દવાથી તો કાંઈ અનુકૂળ ન પડે, દવા દુખાવો બંધ થાય.
હવે પ્રવીણભાઈ, આ તકલીફ આપણે થતી કેટલા ટાઈમથી?
હા, આ પાંચ છ વર્ષ આમ તો પાંચ છ વર્ષ થઈ ગયા.
છ એક વર્ષથી આ તકલીફ હતી. પછી મને બતાવ્યું, પેલા કેટલાક ડૉક્ટર બતાવ્યું છે અંદાજે?
ત્યાર પછી તો મેં આ ભાવનગર બે ત્રણ જગ્યાએ બતાવ્યું હતું, સાવરકુંડલા બતાવ્યું હતું, પછી મવા બતાવ્યું હતું, ત્રણ ચાર જગ્યાએ મેં બતાવ્યું હતું.
બધે ઓપરેશનનું કહેવાય, ઓપરેશન કરવું પડશે.
બધે ઓપરેશનનું જ એમ હતું. હા, ઓપરેશન કરવું જ પડશે કે.
બરાબર. પછી આપણે આઠ ચારે તમે પહેલી વખત આવ્યા હતા, બરાબર?
હા
હા, ટૂંકમાં આઠ નવ સેટિંગ કર્યા આપણે.
હા,
હવે આઠ નવ સેટિંગ કર્યા પછી હવે કેટલું સારું કહી શકો?
હવે તો હાવ કમ્પ્લીટ એમ, જે કે કરીને જ્યાં સો એ સો ટકા જે કામે નહોતું બેહાતું ને, હવે તો સાંજ સુધી બેહવું ને કલાક હું વધારે ભરું તો મને કોઈ તકલીફ નથી થતી અત્યારે.
ભાઈ સો ટકા રેડી. તકલીફ પહેલા તો તકલીફ આવતી,
હા, પહેલાં તકલીફ થતી, પાંચ છ વાગે મારે બંધ કરવું જ પડે ફરજિયાત, દુખાવો જ એવો થતો.
દુખાવો ટૂંકમાં થતો એટલે બંધ કરી દેવું પડે.
હા હા, હવે એવી કોઈ તકલીફ નથી.
હવે એવી કોઈ તકલીફ નથી. બરાબર. હવે પ્રવીણભાઈ, આપને તકલીફ શું હતી? જો મેં તમને એ વખતે સમજાવ્યું હતું કે આપણી એલ ફાઈવ એસ વન
હા હા,
આ જે ગાદી છે ને, આપણી ગાદી ખસી ગઈ હતી. આ ગાદી ખસીને આપણી આ નસને દબાવી દીધી હતી.
બરોબર. હા, બરોબર.
આ નસના દબાણમાં દબાણ આવવાને હિસાબે તમે હાલો ને ત્યારે આમાં લોહી પૂરું ન આવે, એટલે તમે વધારે હાલી ન શકો, પગ ખેરો પડી જાય, પગ કળવા મળે, ફાટવા મળે, એવું થતું.
હા, નો હાલે, નો આવે. હા હા, એવું થાય કર્યું.
આપણે શું કરવાનું? સેટિંગ કર્યું. આજે ગાદી ખસી હતી, ગાદીને સેટ કરી, ગાદી એની જગ્યાએ આવી ગયા, નસ છૂટી પડી, નસ છૂટી પડી એટલે આપણે ફાયદો થઈ ગયો.
હા,
મૂળ આપણે એનું સેટિંગ કરી દીધું, સેટિંગ થઈ ગયું એટલે આપણે ફાયદો થઈ ગયો, બરાબર?
સેટિંગ કર્યું. હા
અને પ્રવીણભાઈ, મેઇન વસ્તુ આપણે ઓપરેશન જેવી ગંભીર પરિસ્થિતિ ઓપરેશન વગર સારું થઈ ગયું, શું કહો તમે અમારી સારવાર બાબતે?
ભાઈ, સારવાર આની જેવું કે સારવાર નહીં, કારણ કે દવા તો માનો કે જ્યાં સુધી દવા તમારી ચાલુ હોય ત્યાં સુધી એનો કેપ રહે ત્યાં સુધી તો એ કમ્પ્લીટ રહે દુખાવો. બાકી જે સેટિંગ કરવું પડે એ ચોકેટ કરવું પડે. જે ગાદી ખસી ગયેલી હોય દવાથી તો ક્યાંય સેટિંગમાં ન આવે, કારણ કે એ આપણે સેટિંગ કરાવવું જ પડે.
ના ના, બરાબર. ન આવે એ દવાથી.
દવાનો પાવર હોય ત્યાં સુધી તમારો દુખાવો ન થાય મહત્વનો.
બરાબર.
અને આ સ્ટેપ જે કરાવવાનું બહુ સારું કામકાજ છે. હું તો બધાને વિનંતી યાદ કરું છું, કારણ કે હજી તો ગામડે તો મેં ખાલી જે વાતો જ મૂકી છે, હવે તો દસક જણા આ વખતે કન્ફર્મ થઈ ગયા છે આવવા માટે અહીંયા.
ના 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 ના, બરાબર. તમારું જોવે ને તમે પોતે અનુભવ કર્યો.
હા, એમ કર્યો છે. હા, પછી મેં જઈને મારા મમ્મીને વાત કરી, એને બધાને વાત કરી, એના તો ટેકે હાલતા હતા, હવે તો કમ્પ્લીટ હાલવા માંડ્યા, ટેકાની જરૂર નથી પડતી.
બરાબર ને? હા,
એને બધાએ વાત કરી એટલે એ લોકોએ હા પછી સારું છે.
એને બી એને બી સારું છે અત્યારે, બધા ટેકે હાલતા હોય, ટેકા વગર હાલે છે.
હા, એમ બધા વાત સાંભળીને હજી મારા મમ્મી કહેતા હતા અગિયાર જણા કન્ફર્મ થયા છે અહીંયા આવવા માટે,
ના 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 ના, બરાબર છે, એટલે ઘણું સારું છે એમ.
કારણ કે ઓપરેશન નથી થતું ને એની હિસાબે, કારણ કે એક પણ દવા નથી, ઇન્જેક્શન નથી, એટલે માણસો વધારે આવા કરે.
ના ના, બરાબર છે. અને પ્રવીણભાઈ, કેવી લાગી તમને મારી સારવાર?
બહુ મસ્ત એમ કે જેથી કરીને કરાવવું હોય તો આવું જ કરાવાય, બાકી તો ઓપરેશન તો ઠીક એમ કે.
એક ના ના, બરાબર. પ્રવીણભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો, અમે વીડિયો નાખશું.
મારો મોબાઈલ નંબર છે ત્રાણું એક પાંત્રીસ બાણું પાંચ પાંત્રીસ.
બરાબર. અમારા વ્યુઅર વીડિયો જોઈને તમને ફોન કરીને પૂછીએ કે પ્રવીણભાઈ કે તમે અહીંયા ખરેખર ટ્રીટમેન્ટ કરાવતા હતા તો રિયાલિટી પૂછે પૂછે બરાબર.
હા, પૂછીએ કે હા
Thank you. અને પ્રવીણભાઈ, વીડિયો યુટ્યુબ ઉપર મૂકીએ ને.
મૂકી દો આરામથી.
કેવું લાગ્યું પ્રવીણભાઈ? નોર્મલ શ્વાસ લેશું. નોર્મલ શ્વાસ લેશું.